સુરતના ગોપીપુરા ખાતે આવેલ પ્રખ્યાત સૂફી સંત હઝરત ખ્વાજા દાનાની દરગાહના ઉર્સની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કોમી એકતા અને ભાઈચારાની નેમ સાથે સુરતના પખાલીવાડ ખાતેથી કોંગ્રેસના યુવા નેતા આસિફ પટેલ સહિતનાઓ દ્વારા ચાદર કાઢવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પીઢ નેતા કદીર પીરઝાદા, સ્થાનિક નગરસેવકો, અઠવા પોલીસ મથકના પીઆઈ દીપક કોરાટ, ખ્વાજા દાના દરગાહના ખાદિમ સહિતના આગેવાનો જોડાયા હતા અને સુરત શહેર, ગુજરાત રાજ્ય અને દેશમાં શાંતિ અને ભાઈચારાનો માહોલ બની રહે સાથે કોરોનાની મહામારીથી દેશ અને દુનિયામાંથી લુપ્ત થાય તેવી દુઆ પણ કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે રવિવાર છે અને વરસાદનો માહોલ છે. એ સમયે અત્યારે ખ્વાજા દાને સાહેબનો દરગાહનો ખાસ કરીને ઉર્સ છે. 550 વર્ષ જૂની આ દરગાહ છે. અત્યારે અહીંયા ચાદર ચડાવવા માટે આવી રહ્યો છે. લોકો અત્યારે મન્નત માગવામાં આવી રહ્યા છે. શ્રીફળ સહિતના લોબાનની અત્યારે સુગંધ ચારો તરફ પ્રસરી જવા પામી છે અને ચારો તરફનું વાતાવરણ ધાર્મિકમય બની જવા પામ્યું છે. આવો હવે અહીંયા જે મહાનુભાવ બેઠા છે તે શું કહેવા માંગે છે આપણે જોઈએ.
આજે સુરત શહેનશાહ સૈયદ જમાલુદ્દીન ખ્વાજા દાના સાહેબનો સંદલ ઉર્સ છે અને એવા સમયે અહીંયા આ વિસ્તારમાં કોમી એકતાના પ્રતીક રૂપે આ વિસ્તારના પીઆઈ કોરાટ સાહેબ છે, આ વિસ્તારના કોર્પોરેટર રાંદેરિયા સાહેબ છે અને દરગાહના સજ્જાદા નસીન ફૈસલ બાવા, એમના પિતાશ્રી, આ વિસ્તારના કોર્પોરેટર અને ભાઈ આસિફભાઈ, ઇકબાલભાઈ, અહીંયાના ટ્રસ્ટીઓ, આગેવાનો, આ બધા આગેવાનો અહીંયા એક પ્રતીક રૂપે કાર્યક્રમ રાખ્યો છે અને 2 વર્ષ પછી ખ્વાજા સાહેબની દુઆ લેવા માટે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ખૂબ મોટા પ્રમાણમાં આશીર્વાદ લેવા આવ્યા છે. સુરત શહેરની તાસીર છે, સુરત શહેરમાં એકતા છે. એક બાજુ આજે મિચ્છામી દુક્કડમ જૈનોનો સંવત્સરી શરૂ થઈ છે, આજે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. વિઘ્નકર્તા વિઘ્નહર્તા જે તકલીફ છે આની કોરોનાની, તેને માટે લોકો દુઆઓ કરે છે. ખ્વાજા દાના સાહેબની દુઆ જે શહેનશાહ છે આ શહેરના, અને અહીંયા વર્ષોથી ટ્રેડિશન છે, એટલે આજે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ રસ્તા પર બી તમે જોશો તો એક બાજુ ગણેશના મંડપ છે, એક બાજુ જૈન સંવત્સરીમાં લોકો એકબીજાને મળે છે. અહીંયા પણ એક કોમી એકતાનો માહોલ છે. અને બધાને મારી એટલી જ વિનંતી છે કે કોરોનાની ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને, કોરોનાના સમયને ધ્યાનમાં રાખીને, સરકારની સમયને ધ્યાનમાં રાખીને જરૂર દુઆ લેવા જાય, જરૂર સંદલ ઉરસ ઉજવે, જરૂર ચાદર ચડાવે, પણ એની સાથે સાથે આનો અમલ પણ કરે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ તકલીફ આપણને નહીં આવે. અને બધાને આ વિસ્તારના લોકોને, શહેરના લોકોને, અહીંયા અશોકભાઈ છે, આ છે અમારા બાવા છે, પીઆઈ સાહેબ છે, બધા ભેગા મળીને અમે તમને શુભેચ્છા પાઠવીએ છીએ. ધન્યવાદ.
સૌપ્રથમ સૌ મુસ્લિમ ભાઈઓ બહેનોને આ ઉર્સ નિમિત્તે હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજનો જે કાર્યક્રમ છે એ હિન્દુ મુસ્લિમના જે કોમી એકતાના પ્રતિકરૂપે ગોઠવવામાં આવ્યો છે. આટલું જ સરસ ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે, લોકો પ્રેમથી પોતાનો ધાર્મિક ઉત્સવ ઉજવે અને આગળના સમયમાં આપણે કોરોનાની મહામારીમાંથી મુક્ત થઈએ અને સૌ ફરી વખત આ જ પ્રકારનો માહોલ અને વાતાવરણ જાળવી રહીએ એવી શુભેચ્છાઓ. Thank you.
ખ્વાજાના બાબા સાહેબનો જે ઓરસ અને સેન્ડલ ને જે પ્રોગ્રામ જે ઉજવાયો છે શાંતિપૂર્ણ માહોલની અંદર, એ આપણા બધાની મહેનત છે. અને આ કોરોના પછી પહેલી વખત આટલું બધું પબ્લિક અમે જોયું. અને બાવાની દુઆ બધાને, કોરોનાથી બી બધા સાચવીને રહેજો અને મુક્ત થાય બાવાને એવી પ્રાર્થના.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं नाइब सज्जादा नसीन हज़रत ख्वाजा दाना साहब की दरगाह में से, और यहाँ पे सज्जादा नसीन सैयद फ़िरोज़ बाबा साहब भी हाजिर है। और जैसा कि कदीर बाबा ने आप लोगों को बताया कि यहाँ पे हिंदू, मुस्लिम, सिख, ईसाई तमाम ही लोग दुआ के लिए हज़रत ख्वाजा दाना साहब की बारगाह में हाजिर हुए हैं। तो मैं भी सरकार ख्वाजा दाना से आप तमाम के लिए दुआएं करूँगा कि सरकार ख्वाजा दाना साहब के सदक़े में अल्लाह तबारक व तआला आप तमाम की दुआएं के कबूल फरमाए और तमाम को कोरोना जैसी बीमारी से महफूज फरमाए और तमाम की आफत व बलियात से दूर फरमाए ख्वाजा साहब। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
મિત્રો, અત્યારે 550 વર્ષ જૂની ખ્વાજા દાના સાહેબની દરગાહની અંદર છીએ. અહીંયા 3 દિવસનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. અનેકો લોકો અહીંયા હાજર છે. ચારો તરફ જય જયકાર થઈ રહ્યો છે, દુઆ માંગવામાં આવી રહ્યો છે. ખાસ કરીને અઠવા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ બાબા સાહેબ સહિતના અહીંયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. હું પ્રકાશવાળા, કેમેરામેન સત્યમ મકવાણા સાથે, સુરત.